હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર આપનું સ્વાગત છે. ઘણીવાર શું શાક બનાવવું તે પ્રશ્ન પણ થતો હોય છે અને ઘણીવાર ટાઈમની પણ કટોકટી હોય છે, ત્યારે કેળાનું શાક બનાવી શકાય. ફક્ત 5 જ મિનિટમાં આ શાક બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. રોટલી, ભાખરી, પરોઠા સાથે એન્જોય કરી શકાય. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક, શેર જરૂર કરજો. તો કેળાનું શાક બનાવવા માટે પાકા 3 નંગ કેળા અને 1 ટામેટું લીધું છે. તો ટામેટાની પ્યુરી બનાવી લઈશું અને કેળાને આપણે જ્યારે જરૂર પડશે ત્યારે જ કટ કરી લઈશું. તો ગેસ ઓન કરી અને એક કડાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને પછી હાફ ટીસ્પૂન જીરું ઉમેરીશું. રાઈને જીરું ઉપર આવે પછી હિંગ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને મીઠા લીમડાના પાન, થોડા પાન ઉમેરીશું. બધું મિક્સ કરી લઈશું. હવે એક લીલું મરચું, એને ઝીણા ટુકડા કરી અને એ ઉમેરીશું. મરચું તમારે શાકની તીખાસની જરૂરિયાત પ્રમાણે લેવું. અહીંયા તમે લસણ જો ખાતા હોય તો લસણ પણ એને ક્રશ કરી અને ઉમેરી શકો છો. તો એકવાર બધું મિક્સ કરી લઈશું. હવે ટામેટાની પ્યુરી બનાવેલી છે તે ઉમેરી દઈશું. અહીંયા તમે ટામેટાના ઝીણા ટુકડા કરી અને એ પણ ઉમેરી શકો. ગેસની ફ્લેમ થોડી ધીમી રાખીશું અને બધું એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે હાફ ટીસ્પૂન હળદર અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે મીઠું, તો મીઠું ટેસ્ટ મુજબ ઉમેરી અને મિક્સ કરી લઈશું. અત્યારે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. હવે આ ટામેટાની પ્યુરી બરાબર તેલમાં કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એકાદ 2 મિનિટ થવા દઈશું. હવે આ ટામેટાની પ્યુરીમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે એને આવી રીતે ચલાવતા રહીશું અને પછી કેળા ઉમેરવાના છે. તો ગેસની ધીમી ફ્લેમ પર થવા દઈશું. આ શાક રોટલી, ભાખરી, પરોઠા સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે શાકને થોડું વધારે રસાદાર બનાવવા માટે થોડું પાણી ઉમેરીશું. તમે તમારી જરૂરિયાત પ્રમાણે ઉમેરી શકો છો. અને પાણી ઉકળે ત્યાં સુધી થવા દઈશું. હવે છેલ્લે ધાણા જીરું પાવડર, તો 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. અહીંયા તમને પસંદ હોય તો ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. હવે મેં કેળા પણ કટ કરી લીધા છે, તો આ સ્ટેજ ઉપર આપણે કેળા ઉમેરીશું. વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરજો અને હળવા હાથે મિક્સ કરીશું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું.
તો કેળા સારી રીતે મસાલામાં મિક્સ થઈ જાય ત્યાં સુધી એને હલાવી અને પછી ગેસ બંધ કરી દઈશું અને ઉપર કોથમીર ઉમેરી દઈશું તો શાક તૈયાર. તો તૈયાર છે કેળા ટામેટાનું શાક. આ શાક રોટલી, ભાખરી, પરોઠા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને ક્યારેક આપણી પાસે રસોઈ બનાવવાનો ટાઈમ પૂરતો ન હોય ત્યારે આ શાક અને આપણે રોટલી, ભાખરી કે પરોઠા બનાવી અને સર્વ કરી શકાય. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લાઈક, શેર જરૂર કરજો અને કોમેન્ટ પણ કરજો કે તમને આ શાકની રેસીપી કેવી લાગી. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.